લાભ લઈ શકો છો. અને પછી જે અટકી જાય છે એ છે કે મારે પાસે બધું હોય પણ પૈસા નથી, મૂડી ક્યાંથી લાવું જે મારે ઇન્વેસ્ટ કરવું પડે, કોઈ પણ ધંધા કરવું હોય તો એના માટે સરકાર.
અમે અલગ અલગ ધંધા કરીએ છીએ, પણ આ સખી મંડળમાં જોડાવાથી અમને બહુ ફાયદા થયા. એમાંથી જ બધું મળ્યું અમને, નકર બહાર બી નતા નીકળતા ને ઘરનું ગુજરાન ચાલે, છોકરો બી પરણાવ્યો ને બધું ચાલ્યું અમારે. પણ સખી મંડળમાં બે હજાર બારથી જોડાય એટલે સરકારશ્રીનો હું આભાર માનું છું કે અમે સખી મંડળમાં આ યોજના એવી છે તે બેનો પગભર થઈ.
પ્રવૃત્તિઓ તમે બરાબર છે બેન, પણ આજનું ભણતર છૂટ્યું ને એમનું.
હા હા, જાય કાયમ માટે. સવાર સવારની.
રક્ષાબંધન પર્વ ઉપર રાખી સ્ટોલ કરીએ છીએ અને નવરાત્રિમાં પણ નવરાત્રિમાં સ્ટોલ કરીએ છીએ. અમે રાજ્ય કક્ષાના અને જિલ્લા કક્ષાના સરસ મેળાઓમાં પણ અમે.